પાઠ ત્રીજો મુઘલ સામ્રાજ્ય તમે તાજમહેલ જોયો છે દિલ્હીનો લાલ કિલ્લો ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો આ બધા સ્થાપત્યો મુઘલ શાસકોએ બંધાવ્યા હતા મુઘલ શાસનની સ્થાપના પહેલા સલ્તનત યુગનું શાસન હતું ઉપરાંત કેટલાક રાજપૂત રાજ્ય પણ હતા મુઘલ સલ્તનતની સ્થાપના ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના યુદ્ધ થયું જેને પાણીપતના પ્રથમ યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે બાબરે આ યુદ્ધમાં તોપનો ઉપયોગ કરી ઇબ્રાહિમ લોધીને હરાવ્યો અને ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી મુઘલ શાસકો મુઘલ શાસકોમાં બાબર હુમાયુ અકબર જહાંગીર શાહજહાં અને ઔરંગઝેબનો સમાવેશ થાય છે બાબર બાબર કુશાગ્ર બુદ્ધિવાળો અને શક્તિશાળી યોદ્ધા હતો તે ફારસી અને અરબી ભાષાનો જાણકાર પ્રકૃતિ પ્રેમી અને લેખક હતો તેણે તેની આત્મકથા તુઝુક એ બાબરી લખી હતી જે વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે હુમાયુ હુમાયુ ઈસવીસન પંદરસો ત્રીસમાં દિલ્હીની ગાદી પર બેઠો હુમાયુનો અર્થ નસીબદાર થાય છે પરંતુ તેણે જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો તેને ગુજરાતના સુલતાન બહાદુર શાહ અને બિહારના શક્તિશાળી શાસક શેર શાહ સાથે યુદ્ધ થયા કનોજના યુદ્ધમાં શેરશાહએ હ્યુમાયુને હરાવીને તેને ભારતની બહાર હાંકી કાઢ્યો હુમાયુ બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન ચાલ્યો ગયો

વાંચના લયમાંથી ઝડપથી પગથિયા ઉતરતા પડી જવાથી મુસ્લિમ હતો તેનું મૂળ નામ હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું વિશાળ સેના નિર્મિત કરી હતી તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલ હતો શેરશાહ ઈસવીસન પંદરસો પિસ્તાલીસમાં તૂપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા તેમના મૃત્યુ પછી તેમના જેવો કોઈ શક્તિશાળી શાસક ગાદી પર આવ્યો નહીં પરિણામે હુમાયુએ દિલ્હી અને આગ્રા પર આક્રમણ કરી અફઘાનોને હરાવી પુનઃ સામ્રાજ્યની સ્થાપના કરી અકબર અકબર રાજા તરીકે ભારતના ઇતિહાસમાં ગણનાપાત્ર સ્થાન ધરાવે છે તેનો જન્મ ઈસવીસન પંદરસો બેતાલીસ માં અમરકોટના હિન્દુ રાજપૂત રાજાના ઘરે થયો હતો હુમાયુના અવસાન બાદ માત્ર ચૌદ વર્ષની વયે તે દિલ્હીનો બાદશાહ બન્યો હતો હુમાયુના અવસાન બાદ અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ થયું જેમાં અકબરનો વિજય થયો અકબરે પંજાબથી બંગાળ અને દિલ્હીથી ગુજરાત સુધીના મોટા ભાગ પર રાજ્ય સ્થાપિત કર્યું હતું અકબર અને મેવાડના રાણા પ્રતાપ વચ્ચે બહુ જાણીતું હલ્દીઘાટીનું યુદ્ધ થયું હતું અકબરે કાબુલ કાશ્મીર બલુચિસ્તાનથી દક્ષિણમાં અહેમદનગર સુધી પોતાની વિજય યાત્રા કરી વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું હતું અકબરે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું હતું અકબરે હિન્દુઓ પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રાજપૂતો સાથે સામાજિક સંબંધોની શરૂઆત કરી હતી તેણે રાજપૂતોની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી રાજપૂતોએ પણ પોતાની વીરતા અને સાહસથી અકબરને ભારત વિજય માટે ખૂબ જ મદદ કરી હતી અકબર બિન સાંપ્રદાયિક રાજા હતો અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દિન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી તેણે રામાયણ મહાભારત અથર્વવેદ પંચતંત્ર અને બાઇબલ કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો અકબર સમાજ સુધારક પણ હતો તેણે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો તેણે યાત્રા વેરો નાબૂદ કર્યો હતો અને બળજબરીપૂર્વક ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો હતો અકબરના સમયનું ભારત આર્થિક રીતે સમૃદ્ધ હતું તેણે સામાજિક સહિષ્ણુતાના યુગનો પ્રારંભ કરાવ્યો હતો ઈસવીસન સન સોળસો પાંચમાં તેનું અવસાન થયું ત્યારે મોટાભાગનું ભારત મુઘલ સામ્રાજ્યમાં સમાવિષ્ટ હતું જહાંગીર અકબરે સ્થાપેલા મહાન સામ્રાજ્યને સાચવવાનો વારસો જહાંગીરને મળ્યો તેણે અકબરની નીતિઓને ચાલુ રાખી હિન્દુઓ સાથે સારા સંબંધો સ્થાપિત કર્યા તેણે અસમ અને દક્ષિણ ભારતના કોલકુંડા સુધી વિજય મેળવ્યા હતા તેની પત્ની નૂરજહાં ચતુર અને પ્રતિભાશાળી હતી તેણે અનેક કલાઓને પ્રોત્સાહન આપ્યું હતું જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો તે પોતે પણ મહાન ચિત્રકાર હતો જહાંગીરનું અવસાન થતા તેનો પુત્ર ગાદી પર આવ્યો નામ હતું તેણે દક્ષિણ વિજય કર્યો તે તેના પિતા જેટલો જ શક્તિશાળી અને કલા સ્થાપત્યનો ચાહક હતો તેની પત્ની મુમતાજ મહેલના અવસાન પછી તેની યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલનું નિર્માણ કર્યું હતું તાજમહેલ દુનિયાની અજાયબી ગણાય છે ઔરંગઝેબ શાહજહાંની નાદુરસ્ત તબિયતનો લાભ લઈ તેના પુત્રો વચ્ચે સામ્રાજ્ય પર આધિપત્ય જમાવવા ભયંકર આંતર વિગ્રહ શરૂ થયો શાહજહાંના મોટા પુત્ર દારાશિકો અને ઔરંગઝેબ વચ્ચે મુખ્ય સંઘર્ષ થયો ઔરંગઝેબે પોતાના ત્રણેય ભાઈઓને એક પછી એક હરાવી તેમની હત્યા કરીને અને જેલમાં ધકેલી દઈને ગાદી પચાવી પાડી અન્ય એક ભાઈ સુજાને હરાવી દેશ નિકાલ કર્યો ઔરંગઝેબે લગભગ 50 વર્ષ સુધી રાજ્ય કર્યું તેના રાજ્યમાં ઉત્તરે કશ્મીર થી લઈને દક્ષિણે જીન્જી અને પૂર્વમાં છટ્ટાંગાઉ થી લઈને પશ્ચિમમાં હિન્દુ કુશ પર્વતમાળાના વિસ્તારો સમાવિષ્ટ હતા ઔરંગઝેબ સુન્ની મુસ્લિમ હતો અને અત્યંત સાધુ જીવન જીવતો હતો તેણે અકબરની ધાર્મિક નીતિનો ત્યાગ કરી ધાર્મિક અસહિષ્ણુતા દાખવી હતી તે સંગીત કલાનો મૂર્તિ પૂજાનો અને ધાર્મિક ઉત્સવોનો વિરોધી હતો તેના સમયમાં ઘણા બધા વિદ્રોહો બાદશાહ હતો લાંબા સમય સુધી ભારતના મોટા ભાગ પર શાસન કર્યું ઈસવીસન સત્તરસો સાત માં તેનું મૃત્યુ થયું તેના મૃત્યુ બાદ નિર્બળ શાસકો ગાદી પર આવતા મુઘલ સામ્રાજ્યના પતનનો આરંભ થયો રાણા સંગ્રામસિંહ બાબરના સમકાલીન મેવાડના રાણા સંગ્રામસિંહ રાણા સાંગા તરીકે પણ પ્રખ્યાત છે તેઓ વીર અને સાહસિક હતા હતા બન્યા જો કે બાબર સામેના ખાનવાના યુદ્ધમાં તેમની હાર થઈ અને તેમનું સામ્રાજ્ય નહીવત થઈ ગયું મહારાણા પ્રતાપ મુઘલ સામ્રાજ્યમાં અકબરની સામે મેદાને પડનાર મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજવી હતા અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું અકબર વિજયી થયા પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી સંઘર્ષ ચાલુ જ રાખ્યો બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા તેમણે છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું

તેમની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે ઔરંગઝેબના સમયમાં તેમણે તેનું આધિપત્ય સ્વીકાર્યું નહોતું છત્રપતિ શિવાજી ભારતના મહાનતમ રાજાઓમાં સ્થાન પામનાર છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા ઈસવીસન સોળસો સત્યાવીસમાં તેમનો જન્મ શિવનેરીમાં થયો હતો માતા જીજાબાઈ અને પિતા શાહજીના સંતાન શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સમર્થ રામદાસ વ્યાપક પ્રભાવ હતો તેમણે વિસ્તાર કરવા કિલ્લા જીત્યા બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે તેમણે લાંબો સમય સંઘર્ષ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા ઈસવીસન સોળસો પાસઠ મુઘલ સમ્રાટ સાથે તેમની હાર થતા તેમની સાથે સંધિ કરી હતી

સામ્રાજ્ય રાજ્ય વ્યવસ્થા મુઘલ વહીવટી તંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી શાસનના કેન્દ્રમાં બાદશાહ રહેતા અને તેમને સલાહ આપવા એક મંત્રી પરિષદ હતી બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા બાદશાહ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા નિમણૂક કરવામાં આવતી તે કુલ કહેવાતો અને અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો સેનાના વડાને મિરબક્ષ કહેવામાં આવતો જે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાક્યાનવીસ તરીકે ઓળખાતો સમ્રાટની જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો જે સરકારી કારખાનાઓનો વડો હતો ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો મહેસૂલી વ્યવસ્થા અકબરે ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી

તે તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો તેની મુઘલકાલીન સંસ્કૃતિ મુઘલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો જેને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે અનેક કિલ્લા મહેલો દરવાજા મસ્જિદો અને બગીચાબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો અને આગ્રાથી છત્રીસ કિલોમીટર દૂર ફતેપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા જેમાં ગુજરાત વિજયની યાદમાં બંધાવેલ બુલંદ દરવાજા મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે તેણે આગ્રામાં તાજમહેલ અને મોતી મસ્જિદ તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબ્યા ઉદ દોરા મકબરો બનાવ્યો હતો જે તાજમહેલ જેવો જ કલાત્મક છે ચિત્રકલા મુઘલ ચિત્રકલા વિશ્વ વિખ્યાત હતી જહાંગીરના સમયમાં તેનો ખૂબ વિકાસ થયો હતો મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા અકબરના સમયમાં જશવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા તેમણે ફારસી કથાઓ મહાભારતના અનુવાદના પુસ્તકો અને અકબરનામામાં પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા જહાંગીરનું મનસુર નામનો ચિત્રકાર વિશ્વ વિખ્યાત હતો જહાંગીરે એક ચિત્ર શાળાની સ્થાપના કરી હતી આ સમયે રાજસ્થાન ગુજરાત પંજાબ હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં પણ ચિત્રકળાનો વિકાસ થયો હતો સાહિત્ય મુઘલ રાજાઓ સાહિત્યના પોષક હતા

જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી સંગીત અકબર સંગીતનો જ્ઞાતા હતો તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક હતા જેણે અનેક રાગો પર રચના કરી હતી સમાપન ઈસવીસન પંદરસો છવ્વીસમાં માં સ્થાપેલ મુઘલ સામ્રાજ્ય ઈસવીસન સત્તરસો સાતમાં માં ઔરંગઝેબના મૃત્યુ બાદ પતન તરફ ધકેલાયું

આવા સંજોગોમાં યુરોપમાંથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવાના સ્વપ્નો સેવવા લાગી